મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. હિંમતનગર તાલુકાના રંગપુર ગામના સરપંચ દારૂ પીધેલી હાલતમાં ઝડપાયા. ગામના જ શખ્સે કંટાળીને ફરિયાદ કરાતા પગલાં લેવાયા. હિંમતનગર તાલુકાના રંગપુર ગામના સરપંચ નશો કરી બખેડો કરી રહ્યા હોવા અંગે પોલીસને જાણ કરાયા બાદ પોલીસે મોડી સાંજે સરપંચને પીધેલી હાલતમાં ઝડપી પાડી સીધી લીટીમાં ચલાવી ચકાસણી કરતા લથડિયા આવી રહ્યા હોવાની પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરતા પંથકમાં ખળભળાટ મચી ગયો હતો. સાંજે રંગપુર ગામના અમરતભાઈ જીવાભાઈ ચેનવા કંટ્રોલ રૂમમાં ફોન કરી સરપંચ લલિતભાઈ હરખાભાઈ પરમાર, ઉંમર વર્ષ 42, નશો કરી પરેશાન કરી રહ્યા હોવા અંગે જાણ કરતા રૂરલ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ પીસીઆર વાન લઈને પહોંચ્યા હતા અને અરજદાર અને લલિતભાઈ અરખાભાઈ પરમારને પકડીને ઇલોલ આઉટપોસ્ટ ખાતે આવ્યા હતા તથા લલિતભાઈની સાથે વાતચીત કરતા તેમણે તોતડી જીભે પોતાનું નામ જણાવ્યું હતું અને સીધી લીટીમાં ચલાવી જોતા લથડિયા ખાઈ રહ્યા હોવાનું, દારૂ પીધાનું નશો કર્યાનું સ્થાપિત થતાં મેડિકલ વગેરે કાર્યવાહી હાથ ધરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. નશો કરી રંગપુર સરપંચ ઝડપાઈ ગયાની વાત વાયુ વેગે પ્રસરી જતા પંથકમાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. બ્યુરો રિપોર્ટ, Ek Bharat News, Sabarkantha.